નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્યની અંદર ઘણા બધા લોકપ્રિય ડાયરા કલાકારો અને સંગીતના કલાકારો છે, જે દરેક ગુજરાતીઓના દિલની અંદર સ્થાન મેળવી ચૂક્યા છે. આજના સમયમાં ગુજરાતના લોક ડાયરાના કલાકારો અને સંગીતના કલાકારો માત્ર ગુજરાતમાં જ નહીં, પરંતુ દેશ વિદેશમાં પોતાની સંસ્કૃતિને આગળ પહોંચાડી રહ્યા છે. મિત્રો, ખાસ વાત એ છે કે ગુજરાતની કોયલ કંઠી ગણાતા ફરીદા મીર તમામ ગુજરાતીઓના દિલમાં જગ્યા બનાવી ચૂક્યા છે. ફરીદા મીરે પોતાના ગીતોના સુરતી લોકોના દિલોની અંદર એક અલગ પ્રકારની જગ્યા ઊભા ઊભી કરી છે અને ફરીદા મીર પોતાના જીવનની અંદર ખૂબ જ વધારે સંઘર્ષ કર્યો હતો અને આજે તેની સફળતા પાછળ ઘણા બધા સંઘર્ષો છુપાયેલા છે, જેના વિશે આજે આપણે વાત કરીશું. તો જો મિત્રો, તમે તે પહેલા મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, દરેક ગુજરાતીઓના દિલની અંદર વસેલા ફરીદા મીરનો જન્મ દસ ડિસેમ્બર ઓગણીસો નેવ્યાસીના રોજ ગુજરાતમાં આવેલા પોરબંદરમાં થયો હતો અને તેઓએ પોતાનું બાળપણનું જીવન પોતાના પિતાની સાથે ભજન અને ધાર્મિક કાર્યક્રમોથી શરૂ કર્યું હતું. અને ફરીદા મીરને બાળપણથી જ લોક સાહિત્ય અને ભજન ઉપરાંત સંગીતની અંદર એક અલગ પ્રકારની રુચિ હતી. મિત્રો, ફરીદા મીર જ્યારે ધોરણ દસની અંદર અભ્યાસ કરતા હતા ત્યારે તેમને પોતાનો અભ્યાસ અધૂરો છોડ્યો હતો અને સંગીત ક્ષેત્રની અંદર આગળ વધવાનું વિચાર્યું હતું અને પોતાના જીવનને સમર્પિત કરવાનું વિચાર્યું હતું. અને ફરીદા મીર અમદાવાદની અંદર આવેલા પોશ વિસ્તારની અંદર પાંચ બેડરૂમ, હોલ, કિચન વાળા વિશાળ પેન્ટ હાઉસની અંદર રહેતા હતા. ફરીદા મીર માત્ર ચૌદ વર્ષની ઉંમરે લગ્ન ગીતોથી લઈને પોતાના કરિયરને એક અલગ પ્રકારની શરૂઆત કરી હતી. ફરીદા મીરની આજની સફળતાની પાછળ તેમને પોતાના જીવનની અંદર કરેલો ઘણો બધો સંઘર્ષ છુપાયેલો છે.
ધીરે ધીરે તેના સૂર ગુજરાતના લોકોની અંદર એક અલગ જ પ્રકારની જગ્યા બનાવી ગયા છે અને આજે તેઓ માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ દેશ વિદેશમાં નામ બનાવી ચૂક્યા છે. તો મિત્રો, આજે આપણે જાણ્યું લોકલાડીલા એવા ફરીદા મીર વિશે. તો જો મિત્રો, તમને આ મારી જાણકારી સારી લાગી હોય તો પ્લીઝ મિત્રો, મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આવા નવા વિડીયો.